ના સંભળાયું? સોરી, મને નથી સંભળાતું, મ્યુટ છે ને એટલે. ફરીથી કરીએ, આમાં તો સેન્સર નહીં લાગે. શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માત સ્વનુષ્ઠિતાત સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. One should act according to one's own nature, even if this appears faulty. This is better than doing something unnatural. It is better to die engaged in duties that are according to our nature, because unnatural work only brings evil and danger. આ evil and danger છે ને, એ આપણને કોઈ ખતરાની નિશાની છે એવું નથી, એ વ્યક્તિના પોતાના ગુણો છે. આ હું ભાષણ ઝાડવા માટે તમને આ વાત નથી કરી રહ્યો. મારી ફિલ્મ કસુંબો અત્યારે સિનેમામાં ચાલી રહી છે. આપણી ફિલ્મ કસુંબો અત્યારે સિનેમામાં ચાલી રહી છે અને મારે સૌથી પહેલા તો, કેમ કે મને જોઈને જેને ખુશી થશે, આ વાત સાંભળીને જેમને ખુશી થશે, એ મારા કસુંબોના પ્રેક્ષકો, શુભેચ્છકો, એમને દિલથી thank you કહેવું છે. કેમ કે આટલા વંટોળ વચ્ચે, આટલા વિરોધોના વંટોળ વચ્ચે, ઉપરથી લઈને નીચે તમે જે રીતે પ્રતિસાદ આપ્યો છે, મેં જીવનમાં પહેલી વાર આ બોક્સ ઓફિસ જોઈ છે. So thank you so much અને પગે પડું છું તમને. વાત, મૂળ વાત, તમને ખબર છે, ભારત દેશને વિદેશીઓ કાઉ બેલ્ટ તરીકે ઓળખતા. કાઉ બેલ્ટ એટલે શું? કેમ કે આપણે ગાયને માતા કહીએ, નદીને માતા કહીએ, સ્ત્રીઓને માતા કહીએ. એ લોકો માટે મધરની પાછળ કંઈક અલગ જોડાઈ જતું હોય છે. એ વિદેશીઓ આજે પણ આપણી આજુબાજુમાં રહે છે. વિદેશી એટલે કોઈ પ્રાંત બદલાય એની વાત નથી કરતો હું. કાઉબેલ્ટ કહેતા. આ કાઉબેલ્ટ એટલે શું છે, ખ્યાલ છે તમને? 1000 વર્ષથી ઇન્વેઝન આપણે સહન કર્યા છે, આક્રાંતાઓને સહન કર્યા છે. હિન્દકુશથી લઈને બાંગ્લાદેશ સુધી કે ઉત્તરથી લઈને દક્ષિણ સુધી આપણે આક્રાંતાઓને સહન કર્યા છે. આપણી માતા બહેનોને વીરાંગનાઓએ જોહર કર્યા છે. આપણા પુરુષોએ કેસરી પાઘડી પહેરીને કેસરિયાઓ કર્યા છે. અને એ બધાના સરવાળે આજે તમે ને હું પોતાના નેચરલ સ્વભાવમાં રહી શક્યા છીએ. આ કોઈ ધર્મની વાત નથી. સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ એટલે કોઈ ધર્મની વાત નથી વધારે, પણ તમારી બિલીફ, તમારી મોરાલ, તમારી માન્યતાઓની વાત છે બોસ. એ આપણે કસુંબોમાં મૂકી છે. અને આજે જે આક્રાંતાઓ 1000 વર્ષ પહેલા આવ્યા હતા, એમના અમુક છાંટાઓ આપણી સોસાયટીમાં, આપણી આજુબાજુમાં, આપણે ખભે ખભો મિલાવીને આપણી આજુબાજુમાં ફરી રહ્યા છે. ઘણી વખત આપણને દેખાતા નથી, અચાનક પ્રગટ થાય છે. આ કાઉ બેલ્ટે શું સહન કર્યું છે કોઈને ખબર છે? એ માતા બહેનો વીરાંગનાઓએ જોહર કર્યા, એ પુરુષોએ કેસરી પાઘડીઓ પહેરીને આપણી લાજ બચાવી, આપણી માતૃભૂમિની લાજ બચાવી. અને તમે જે છોય રાખ્યા ત્યારે જે સુષ્ઠુ સુષ્ઠુ વાતો કરવા વાળાઓ જે અમુક આજુબાજુ દેખાય છે ને, એમને જોઈને મને દયા આવે છે, કેમ કે એમનું સ્ટેન્ડ કોઈ છે નહીં. કેટલી ઉપર 4 રૂપિયાની ચા એમને ઉધાર આપે એમ છે નહીં. કેમ નથી આપતા? કેમ કે એમનું સ્ટેન્ડ નથી, એમનું મોરાલ નથી. મોરાલ શિફ્ટ થવું ને એ બહુ અઘરી વાત છે. એકચ્યુઅલી કસુંબો એ શું છે? આ ફિલ્મ તમે લોકોએ જોઈ છે, તમે લોકોએ અદ્ભુત પ્રતિસાદ આપ્યો છે અને મને અત્યાર સુધી, એટલે આજના દિવસે જ્યારે હું વાત કરું છું ત્યારે 2 લાખ ટિકિટ, 2 લાખ લોકો ફિલ્મ જોઈ ચૂક્યા છે, એટલે હું આ વાત કરું છું. આ વાત કરવા માટે તમારી સામે આવ્યો છું. અમુક લોકો કહે છે ને, જે 4-5 લોકો કે ભાઈ આમાં તો અમે ગયા પણ 5 જણ હતા, એ 5 જણ તું ગયો એ ટાઈમમાં હતા હશે. 2 લાખ ટિકિટો, 2 લાખ, આ ગુજરાતની જનતા જનાર્દને 2 લાખ ટિકિટો લઈને આ ફિલ્મ ચોથા દિવસે નિહાળી છે, જોઈ છે. તો આ ફિલ્મ એટલે કોઈ વિજયગીરી બાવાની મહાનતા છે? ના. આ ફિલ્મ કોઈ અદ્ભુત ફિલ્મ મેકિંગ છે? ના. હું તો હંમેશા ફિલ્મ મેકિંગમાં પાપા પગલી માંડતો મેકર છું. મારી જાતને ક્યારેય મેં એવું નથી કીધું કે આઈ પ્રુવન, પણ આ ફિલ્મ કોની છે? જેમના પરિવારોએ બલિદાનો આપ્યા છે 800 800 વર્ષથી. એ બારોટો, દાદુ બારોટ નું ગામ આદપુર ગામ, એમના વંશજોને જેને પૂછજો કે જેના ઘરમાંથી ક્યારે એક મચ્છર મારવાની હિંમત ન થઈ હોય, એ લોકો બલિદાનોને શું જાણે? એ રાજપૂતો હોય, એ બારોટો હોય કે એ સનાતની યોદ્ધાઓ હોય, નાગા સાધુ હોય જે બલિદાનો આપ્યા હતા, કે એકે એક વ્યક્તિઓ જ્યારે સંગઠિત થઈને સનાતન માટે લડી છે ને, ત્યારે હું વિજયગીરી બાવા મારી પાછળ લખાઈ શકું છું કે તમે તમારી પાછળ તમારું નામ લખાવી શકો છો. બાકીના મિત્રો બિચારાઓને ખબર છે કે એ પેઢીઓ ક્યારથી કયા સમય બદલાઈ. અહીંયા કોઈ ધર્મ પર પ્રહાર નથી, અહીંયા આક્રાંતાઓ પર પ્રહાર છે. પણ કહેવાય છે ને કે કાલનેમી આજે પણ આપણી સોસાયટીમાં જીવે છે, એ કાલનેમીઓ આજુબાજુ ફરે છે. પણ મારી એક અરજ છે, આ વિડીયો કરવાની પાછળનું એક કારણ છે કે કસુંબોના શુભેચ્છકો ખૂબ છે અને એ લોકોને ખરેખર, એટલે આમ હું જવાબ પર્સનલ નથી આપી શકતો, પણ મારા વિડીયો માધ્યમથી કહેવું છે કે તમે નેગેટિવિટી ઉપર ફોકસ નહીં કરો. Don't give attention to કાલનેમીઝ. તમે લોકો અદ્ભુત કસુંબા કરો, અદ્ભુત રીતે તમે જે રીતે વધાઈ છે આદિનાથ દાદાના સાનિધ્યમાં ખોડલના ખમકારે, અને ખમકારે ખોડલ સહાય છે, છે ને છે, એ ખોડલના ખમકારે તમે આ ફિલ્મને માણો, એની એ કૃતિને તમે લોકો સુધી પહોંચાડો વધારે ને વધારે. અને આ રિક્વેસ્ટ એટલા માટે કરું છું આ હું મારી રિક્વેસ્ટ મારા વતી નથી કરતો, મારી ગુજરાતી સિનેમા વતી હું આ રિક્વેસ્ટ કરું છું કે ચલો, તમને મત મતાંતર હશે 25 વસ્તુઓના, પણ એની સાથે એક અદ્ભુત વાત છે જે તમે લોકોએ રિએક્શન આપ્યા છે, જે મેં જોયા છે, જે બહેનો માતાઓ રડી છે, જે ભાઈઓ ચાલુ સ્ક્રીનમાં આદિનાથ દાદાની જય બોલાવે છે, ખમકારે ખોડલ સહાય કહે છે, એ જ મારા માટે તો, એટલે હું મારી જાતને સાવ એ રીતે પામર માનું છું, કેમ કે મને અપેક્ષા જ નહોતી આ રિસ્પોન્સની. આ કેટલી મોટી વાત છે. કદાચ પૂર્વજોના એ પુણ્ય હશે કે આટલા લોકોનો, 2 લાખ લોકોનો આજે અદ્ભુત પ્રતિસાદ લઈને હું તમારી સામે કોન્ફિડન્સથી આ વિડીયો કરવા આવ્યો છું. આ વધી રહ્યું છે, આને કોઈ ઘટાડી શકશે નહીં. તો મારા મિત્રોને, શુભેચ્છકોને એક જ વિનંતી કરું છું કે કોઈ નેગેટિવિટી તરફ ધ્યાન ન આપશો. એ જે છછુંદરો ખૂણામાં ફરે છે એમને ફરવા દો અને તમે કસુંબા કરો, મજા કરો અને બસ કસુંબો લહેરાવો, કેમ કે આ સનાતન ધર્મની વાત છે. સનાતન ધર્મ, સનાતન શું કહે છે? સનાતનની વાત શું છે? સનાતન એવું કહે છે કે સર્વે ભવંતો સુખીનઃ, બધા ખુશ રહો, બધા એકદમ સુખી રહો. આપણી આ વાત છે. આપણે કોઈને આંગળી કરવા ગયા નથી. આંગળી તોડતા આપણને આવડે છે, પણ એની રીત આપણી પાસે છે. એટલે આદિનાથ દાદાના સાનિધ્યમાં એક ડુંગરામાં દબાયેલી આ વાત તમારા સુધી પહોંચી છે. એ બારોટોના બલિદાનો પહોંચ્યા છે, સનાતનીઓના બલિદાનો તમારી સામે પહોંચ્યા છે. કે 18 વરણ ખપી ગયું હતું સોમનાથમાં, 18 વરણ, 17 વખત સોમનાથ ભાંગ્યું નથી, 17 વખત આક્રમણ થયા છે. અને એ ભીમદેવ સોલંકીએ કેટલી વાર એ ઘોરીને ગઝનીઓને પાછા કાઢ્યા છે. ત્યારે જઈને આજે આપણો દાદો એમનો એમ બેઠો છે, એનું તેજ અખંડ છે. આદિનાથ દાદાનું તેજ અખંડ છે. એ તેજ શું કામ અખંડ રહેવું છે? આજુબાજુ કાલનેમીઓ છે, એમનું ધ્યાન નહીં આપશો. ખમકારે ખોડલ સહાય છે. બસ આ રીતે કસુંબો ઉપર પ્રેમ વરસાવજો. ખૂબ ખૂબ આભાર. જય માતા.